નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. ફરી મારા એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે અપાર ધનની પ્રાપ્તિ કેવી રીતે થાય એનો એક સરસ મજાનો ઉપાય લાવ્યા છે, જે છે ઉપાય મા મહાલક્ષ્મીનું સ્તોત્ર, જેને શ્રુ શ્રી સુક્તમ તરીકે આજના બધા લોકો જાણે જ છે. પણ મારું એવું માનવું છે કે જો આ સ્તોત્રનો દરરોજના દરરોજના સમયની અંદર નિયમિત માના મંદિર પાસે બેસી, આપણા ઘરની અંદર જો મંદિર હોય એ મંદિરની અંદર બેસીને આ સ્તોત્રનો દરરોજના સમય માટે જો પાઠ કરવામાં આવે તો મા મહાલક્ષ્મીના આશીર્વાદથી આપણા ઘરે તમામ પ્રકારની ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે અને મા મહાલક્ષ્મીનો આપણા ઘરની અંદર વાસ થાય છે. તો જાણીએ એ કયું સ્તોત્ર છે શ્રી સુક્તમમાં, એ તો વિડીયોની અંદર તમે બન્યા રહેજો. એ સંપૂર્ણ શ્રી સુક્તમનો પાઠ હું તમને વાંચીને સંભળાવું છું. તો આ છે શ્રી સુક્તમ, મા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટેનું સ્તોત્ર. તો ચાલો આનો પાઠ કેવી રીતે કરવો એ તમને હું આ મંત્રો બધા વાંચીને સંભળાવું છું. ઓમ હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણરજતસ્ત્રજામ ચંદ્રામ હિરણ્મયીં લક્ષ્મીં જાતવેદો મ આવહ તામ આવહ જાતવેદો લક્ષ્મીમનપગામિનીં યસ્યામ હિરણ્યવિંદયં ગામસ્વં પુરુષાનહમ અશ્વપૂર્વાં રથં મદીયા હસ્તિનાદ પ્રબોધિનીં શ્રિયં દેવીముપહવયે શ્રીમાં દેવી જોષુતાં કાંસોસ્મિતા હિરણ્યપ્રાકારાં માંદ્રાં જલંતીં તૃપ્તાં તર્પયન્તીં પદ્મે સ્થિતા પદ્મવર્ણાં તામિહોપહવય શ્રિયં ચંદ્રાં પ્રભાસાં યશસાં જ્વલંતીં શ્રિયં લોકે દેવજુષ્ટાముદારં તાં પદ્મનીમી શરણામહં પ્રપદ્યે અલક્ષ્મી મે નશ્યતાં ત્વાં વૃણોમિ. આદિત્યવર્ણે તપસોધિજાતો વનસ્પતેસ્ત વૃક્ષોતઃ બિલ્વતસ્યઃ ફલાની તપસા નુદन्तु માયન્ત્રાશ્ચ બાહ્ય અલક્ષ્મેः ઉપેતુ માં દિવસકઃ કીર્તિશ્ચ મનીનાશઃ પ્રાદુર્ભૂતો સુરાષ્ટ્રેऽસ્મિन् કીર્તિમૃદ્ધિં દદાતુ મે. શ્રુત્પિપાસલામ જયેષ્ટાં લક્ષ્મીં નાસ્યામ્યહम् અભ્રુતિં સમૃદ્ધિં ચ સર્વાનિર્નોદ મે ગૃહાत्. ગંધદ્વારાં દુરાધર્ષાં નિત્યપુષ્ટાં કરીષિણીम् ઈશ્વરીં સર્વભૂતાનાં તામિહોપહવયશ્રિયં. મનસઃ કામમાકરોતિ વાચઃ સત્યમસીમહિ પશૂનાં રૂપમન્નસ્ય મયि શ્રીશ્રયતાં યશઃ. કર્દમેન પ્રજાભૂતા મયि સંભ્રમ કર્દમ શ્રિયં વાસયં મે કુલે માતરં પદ્મમાલિનીम्. આપઃ સૃજન્તો સ્નિગ્ધાદિચિક્લિતવસ્મે ગૃહે નીચદેવીં માતરં શ્રિયં વાસયં મે કુલે. આંદ્રં યઃકર્ણીયષ્ટિં સુવર્ણહેમમાલિનીં સૂર્યાં હિરण्મયીં લક્ષ્મીં જાતવેદો મ આવહ આંદ્રમ્ય ય પુષ્કરિણી પુષ્ટિં પિંગલાં પદ્મમાલિનીં ચંદ્રાં હિરણ્મયીં લક્ષ્મીં જાતવેદો મ આવહ તામ આવહ જાતવેદો લક્ષ્મીમનપગામિનીં યસ્યાં હિરણ્યં પ્રભૂतं ગાવો દસ્યસ્વાન વિંદયં પુરુષાનહં યઃ શુચિ પ્રયતો ભૂત્વા જુહુયાદાજ્યમન્વહં સુક્તમ પંચદશર્ચ શ્રીકાં સતતમ જપેત. તો એ છે માં મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટેનું સ્તોત્ર, જેનું નામ છે શ્રી સુક્તમ. કહેવાય છે કે આ સ્તોત્રનો દરરોજ પાઠ કરવાથી આપણા ઘરે અપાર ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે અને આપણા બધા દરિદ્ર જે પણ આપણી ગરીબી હોય એ બધી માં સંપૂર્ણપણે દૂર કરી દે છે અને મા લક્ષ્મી આપણા ઘરની અંદર હંમેશા માટે નિવાસ કરે છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને કમેન્ટમાં જય મહાલક્ષ્મી લખવાનું ભૂલશો નહીં.